ડિયર સ્ટુડન્ટ્સ, હું યતીન પટેલ ફરીથી એકવાર અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફરીથી એકવાર આપણે પાચનતંત્ર ભણી ગયા હતા લાસ્ટ લેક્ચરની અંદર, ધોરણ દસ જીવ વિજ્ઞાનની અંદર. ઠીક છે, પાચનતંત્રથી આગળ આપણે હવે આ લેક્ચરની અંદર આપણો બાકીનો જે આ ચેપ્ટરનો કોર્સ છે તે કમ્પ્લીટ કરવાનો પ્રયત્ન કરીશું. ઠીક છે, ચલો આપણે શરૂઆત કરીશું શ્વસન તંત્રથી. શ્વસન તંત્રની અંદર આપણે મુખ્યત્વે અહીંયા શ્વસનનો પાથ જ ભણવાનો હોય છે અને બીજું તમારે આની સંરચના ભણવાની હોય છે. બરાબર, ઇઝીલી કઈ રીતે ડ્રો કરી શકાય છે એ તમને લગભગ તમે સમજેલા હશો. ઠીક છે, સૌથી પહેલાં બહારથી જે ઓક્સિજન છે તે નસિકા કોટર મારફતે ક્યાં આવે છે? બહારથી જે ઓક્સિજન છે તે નસિકા કોટર મારફતે શરીરની અંદર દાખલ થતો જોવા મળે છે. નાકના નાસા દ્વાર મારફતે, નસિકા નાસા છિદ્ર મારફતે. સૌથી પહેલા નાસા છિદ્ર આવશે અને બીજા નંબરે શું આવશે? નસિકા કોટર. ઓકે, આ નસિકા કોટરમાં ઓક્સિજન આવ્યા પછી તે ક્યાં જાય છે? કંઠનળી તરફ આગળ વહન કરે છે. ઠીક છે, ત્યાર પછી તે આગળ જઈ અને ક્યાં આવે છે? શ્વાસનળીની અંદર. શ્વાસનળીમાંથી તે આગળ જઈ અને બે ફેફસાઓની અંદર શું થાય છે? વિભાજિત થાય છે. અને એ બંને ફેફસાઓની અંદર વિભાજિત થતી નળીને શેના તરીકે ઓળખવામાં આવે છે? શ્વાસવાહિની તરીકે ઓળખવામાં આવે છે. આ શ્વાસવાહિનીઓ આગળ જઈ અને વિભાજિત થઈ, ધારો કે આ આવે છે, આ શ્વાસવાહિની છે. શ્વાસવાહિનીઓ પણ આગળ જઈ અને વિભાજિત થઈ અને અન્ય નળીની અંદર વિકસિત પામતી જોવા મળે છે. ઠીક છે, આવી રીતે. તો આને શું કહીશું આપણે? શ્વાસવાહિકાઓ. ઓકે, શ્વાસવાહિકાઓ. અને છેલ્લે નાની નાની એ શ્વાસવાહિનીઓમાં વિભાજિત થતી જોવા મળે છે. આને કહીશું આપણે શ્વાસવાહિનીઓ.
અને અંતમાં તે એક કોથળી જેવી સંરચનામાં ખુલે છે, તેને શું કહેવામાં આવે છે? કુપિકા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે એલ્વોલી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો અહીંયા આ જે શ્વાસ છે, મુખ્યત્વે આપણે ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજન તે આ માર્ગ મારફતે ક્યાં સુધી પહોંચે છે? કુપિકા એટલે કે કોથળીવાળી સંરચના સુધી પહોંચે છે. અને ત્યાં કોણ, ત્યાં અહીંયા કોણ આવશે? હવે બ્લડ આવશે, એટલે કે રુધિર આવશે, અશુદ્ધ રુધિર. કાર્બન ડાયોક્સાઇડ કોને આપી દેશે? કુપિકાઓને આપી દેશે. અને કુપિકાઓમાંથી તે શું પ્રાપ્ત કરે છે? ઓક્સિજન પ્રાપ્ત કરે છે. પછી ઓક્સિજન પ્રાપ્ત કર્યા પછી આ બ્લડ ક્યાં જાય છે? શરીરના અંગો સુધી પહોંચે છે. ઠીક છે, શરીરના અંગો સુધી પહોંચે છે. અને આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એ ફરીથી એના એ જ મારફતે કુપિકાઓમાંથી શ્વાસવાહિની, શ્વાસવાહિનીમાંથી શ્વાસવાહિકીઓ, શ્વાસવાહિકીઓમાંથી શ્વાસવાહિકાઓ, ઠીક છે, શ્વાસવાહિનીમાં અને શ્વાસવાહિનીમાંથી શ્વાસનળી અને શ્વાસનળીમાંથી નસિકા કોટર, નસિકા છિદ્ર મારફતે શરીરની બહાર થતો જોવા મળે છે. ઠીક છે, તો આ થઈ ગયો ફક્ત પાથની વાત છે કે કઈ રીતે શ્વસન છે, કાર્બન ઓક્સિજન છે એ અંદર આવે છે અને કઈ રીતે કાર્બન ડાયોક્સાઇડ છે એ બહાર જાય છે. પણ આ પ્રક્રિયાનું ક્રિયા નિયમન કઈ રીતે કોના દ્વારા થતું જોવા મળે છે? ઉરોદર પટલ અને રીબકેજ એટલે કે પસલી પિંજર દ્વારા થતું જોવા મળે છે. ઉરોદર પટલ, ઉરોદર પટલ જ્યારે ઉરોદર પટલ એટલે કે ફેફસાની એક્ઝેક્ટ નીચે આવેલું હોય છે. જ્યારે ઉરોદર પટલ પોતાનું પોતાની સાઇઝની અંદર ઇન્ક્રીઝ કરે છે ત્યારે એ કોના ઉપર દબાણ કરે છે? ફેફસા ઉપર. એટલે ફેફસામાં શું થાય છે? સંકુચન થાય છે, જેથી કરી અને શ્વાસ ક્યાં આવે છે? બહાર. જેને શું કહીએ છીએ આપણે? ઉચ્છ્વાસ. જેને શું કહીએ છીએ આપણે? ઉચ્છ્વાસ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઉરોદર પટલની સાઇઝ કેવી થઈ જાય છે? સંકુચિત થઈ જાય છે, એટલે કે નાની થાય છે, ત્યારે ફેફસાની સાઇઝ કેવી થાય છે? બંને ફેફસાની સાઇઝ વધી જાય છે. આ ફેફસાની સાઇઝ વધી એટલે કે હવે તેની અંદર દબાણ ઓછું થઈ ગયું ફેફસામાં અને બહાર દબાણ, વાતાવરણમાં દબાણ વધુ હતું, તો બહારનું ઓક્સિજન ક્યાં આવશે? શરીરની અંદર આવશે, જેથી કરી અને દબાણ સમાન થઈ રહે છે. ઓકે, તો તેને શું કહીએ છીએ આપણે? અંતઃશ્વસન. અને બીજાને શું કહીએ છીએ? નિશ્વસન. બે ટર્મ છે, અંતઃશ્વસન અને બીજું હતું નિશ્વસન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આ બંનેની અંદર હું લખી નાખું કોની સાઇઝમાં? ઉરોદર પટલ, ઉરોદર પટલ અને બીજું શું હતું આપણા? ફેફસા. એ બંનેની સાઇઝમાં શું બદલાવ થતો જોવા મળે છે? અંતઃશ્વસનની અંદર એટલે કે અંદર જ્યારે આવશે ત્યારે ઉરોદર પટલ કેવું હશે? સંકુચિત હશે, એટલે કે થોડું તેની સાઇઝ નાની હશે. એ જ સમયે ફેફસાની સાઇઝ કેવી હશે? ફૂલેલા હશે. ફેફસા કેવા હશે? ફૂલેલા, સોરી ફૂલેલા જોવા મળે છે. જ્યારે નિશ્વસનમાં ઉરોદર પટલ ફૂલેલા હોય છે, ઠીક છે. અને ફેફસા કેવા જોવા મળે છે? સંકુચિત થતા જોવા મળે છે. ઓકે, બટ આ પ્રક્રિયાની ઇનિશિએશન એક્ઝેક્ટલી આનાથી ઉલટું થતું જોવા મળે. અંતઃશ્વસન થાય ક્યારે? અંતઃશ્વસન થાય ક્યારે? જ્યારે ફેફસા ફૂલે અને ઉરોદર પટલ સંકોચાય તો જ બહારની હવા અંદર આવી શકે, બાકી અંતઃશ્વસન થઈ શકે નહીં. કારણ કે ફેફસા ફૂલે તો જ તેનું દબાણ ઓછું થાય, ફેફસાની અંદરનું વાતાવરણ દબાણ, જ્યારે વાતાવરણનું દબાણ વધી જાય તો જ વાતાવરણમાંથી વાયુ શું થઈ શકે? ડિફ્યુઝન મારફતે, એટલે કે સરળ વહન મારફતે આપણા શરીરમાં દાખલ થઈ શકે છે. બરાબર? તો આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તેના ઉપરથી તમે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી શકો છો. તો આ થઈ ગયું તમારું શ્વસન તંત્ર. <coughs> ઓકે, ચલો હવે આગળ વધીશું આપણે બીજા ટોપિક તરફ, જેને સોરી ચલો બીજો ટોપિક છે આપણો પરિવહન તંત્ર, એટલે કે હૃદયની સંરચના. ઓકે, હૃદયની સંરચના લગભગ વિદ્યાર્થી મિત્રો તમે ભણી ગયા હશો, બરાબર? પણ ફરીથી એક વખતે આપણે હૃદયની સંરચના હું તમને સમજાવી દઉં. તો હૃદયની સંરચનામાં મુખ્યત્વે કેટલા ખંડો જોવા મળે મળે છે? ચાર ખંડો આવેલા હોય છે. ચાર ખંડો આવેલા હોય છે. કયા કયા? બે કર્ણક અને બે ક્ષેપક. બે કર્ણક અને બે ક્ષેપક. ડન. ચાર ખંડો સિવાય તેની અંદર અલગ અલગ સંરચનાઓ જેવી કે કોણ કોણ, જેવી કે એક તો આવતી મહાશિરા જોવા મળે છે. ઓકે, પછી મહાશિરા સિવાય ધમનીઓ, મુખ્ય ધમનીઓ, મહાધમની, હા, ફુફુસીય ધમનીઓ, મુખ્ય મહાધમની અહીંયા કદાચ ઇન્ડિકેટ કરેલી નથી, બટ મહાધમનીઓ પણ આવી રહ્યું, આરોહી ધમનીકાંડ. ઓકે, ધમનીઓ જો ધમનીઓ જોવા મળે છે. તો અને બીજું તેમની વચ્ચે અહીંયા વાલ્વ આવેલા હોય છે. અહીંયા શું આવેલું હોય છે? વાલ્વ આવેલા હોય છે, જેને આપણે દ્વિદલ અને ત્રિદલ વાલ્વ તરીકે ઓળખવામાં આવે છે. તો સૌથી પહેલા ચાર ખંડો, ઉપરના બંને ખંડોને શેના તરીકે ઓળખવામાં આવે છે? આ બાજુવાળાને જમણું કર્ણક અને આ બાજુવાળાને ડાબું કર્ણક. નીચેના બંને ખંડોને ક્ષેપક, આ બાજુવાળાને જમણું ક્ષેપક અને આ બાજુવાળાને ડાબું ક્ષેપક તરીકે ઓળખવામાં આવે છે. જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે એક વાલ્વ આવેલો હોય છે, જે વાલ્વનું નામ છે, જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે વાલ્વ આવેલો હોય છે, જે વાલ્વનું નામ છે ત્રિદલ વાલ્વ. ઓકે, ટ્રાઇકોસ્પિડ વાલ્વ. અને ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની વચ્ચે વાલ્વ આવેલો હોય છે, તે જેનું નામ શું હોય છે? દ્વિદલ વાલ્વ.
એટલે કે બાયકોસ્પીડ. દ્વિદલ એટલે કે બાયકોસ્પીડ. આની સંરચના કંઈક આવી રીતે હોય છે અને આની સંરચના કંઈક આવી રીતે જોવા મળતી હોય છે, એટલે કે એમાં ત્રણ ખાના જોવા મળે છે. ઠીક છે, ચલો હવે જમણા ક્ષેપકમાંથી જમણા ક્ષેપકમાંથી રુધિર, અશુદ્ધ રુધિર ક્યાં જવાનું છે? ફેફસામાં. ક્યાં જવાનું છે? ફેફસામાં. શેના માટે? શુદ્ધિકરણ માટે. તો જમણા ક્ષેપકમાંથી રુધિર ફેફસામાં કોણ લઈ જતું હોય છે? ફુફ્ફુસીય ધમનીઓ. કોણ લઈ જાય છે? ફુફ્ફુસીય ધમનીઓ. અહીંયા લખી દઉં છું હું, ફુફ્ફુસીય ધમની. ઓકે, શુદ્ધિકરણ માટે. સર, ધમનીઓ તો શુદ્ધ રુધિરનું વહન ના કરે? હા, ધમનીઓ ફક્ત શુદ્ધ રુધિરનું વહન કરે છે, પણ આ એક જ કેસ એવો છે જેમાં ઉલટું છે કે જે ફેફસા સાથે જોડાયેલું છે. જો ફેફસાની અંદર ધમનીઓનું કાર્ય પૂછવામાં આવે તો તે અશુદ્ધ રુધિરનું વહન કરી અને ફેફસા સુધી પહોંચાડે છે. ક્યાંથી લઈ અને? જમણા ક્ષેપકમાંથી લઈ અને ક્યાં સુધી પહોંચાડે છે? તે ફેફસા સુધી પહોંચાડે છે. કોણ? ફુફ્ફુસીય ધમનીઓ. ઠીક છે, ચલો હવે ફેફસાની અંદર તેમનું શું થઈ જાય છે? શુદ્ધિકરણ. ફેફસાની અંદર તેમનું શું થાય છે? શુદ્ધિકરણ. ક્યાં લખું, ક્યાં લખું? ચલો અહીંયા લખી નાખો. ફેફસામાં હવે એમની અંદરથી સીઓ ટુ બહાર નીકળી ગયો અને ઓ ટુ ક્યાં આવી ગયો? અંદર આવી ગયો. તો હવે આ રુધિર કેવું થઈ ગયું? શુદ્ધ રુધિર. તો આ શુદ્ધ રુધિરને ક્યાં જવું પડશે? ડાબા કર્ણકની અંદર જવું પડશે. તો ડાબા કર્ણકની અંદર તેમને લઈ કોણ જાય છે? ફુફ્ફુસીય શિરાઓ. ફરીથી ઊંધું થયું સાહેબ, ફુફ્ફુસીય શિરા. ફરીથી ઊંધું થયું સાહેબ. હા, આ આ જગ્યાએ બંનેનું કાર્ય ઊંધું છે. આમ તો હકીકતમાં આખા શરીરમાં શુદ્ધ રુધિરનું વહન કોણ કરવાની છે? ધમનીઓ. અને અશુદ્ધ રુધિરને પાછું કોણ લઈને આવવાની છે? શિરાઓ. બટ જ્યાં ફેફસા સાથે જોડાયેલી હોય ત્યાં શુદ્ધ રુધિરનું અશુદ્ધ રુધિરનું વહન કોણ કરશે? ફુફ્ફુસીય ધમની. અને જ્યાં શુદ્ધ રુધિરનું વહન કોણ કરશે? ફુફ્ફુસીય શિરાઓ. એટલે કે ફેફસામાં જે શુદ્ધ રુધિર આવેલું છે, ઓટુવાળું રુધિર આવેલું છે, તે ફુફ્ફુસીય શિરાઓ મારફતે ક્યાં આવે છે? ડાબા કર્ણકમાં. ડાબા કર્ણકમાંથી દ્વિદલ વાલ મારફતે ક્યાં આવે છે? ડાબા ક્ષેપકમાં આવે છે. અને ડાબા ક્ષેપકમાંથી ક્યાં જાય છે? શરીરના અંગોમાં જાય છે. કેમ શરીરના અંગોમાં? શરીરના અંગોમાં એટલે કે તેની કોશિકાઓમાં. ક્યાં જાય છે? તેના કોષોમાં. ઠીક છે, થોડું હું તમને ઓકે ચલો અહીંયા સમજી લઈએ. સૌથી પહેલા તો આપણી પાસે ક્યાં આવેલું છે? અશુદ્ધ રુધિર શરીરના અંગોમાંથી, શરીરના અંગોમાંથી શરીરના અંગોમાં પ્રક્રિયા કઈ થાય છે? શ્વસનની પ્રક્રિયા. શ્વસનની પ્રક્રિયા એટલે કે ઓ ટુ યુઝ થાય છે અને સીઓ ટુ ઉત્પન્ન થાય છે. આપણે હમણાં જ ભણી ગયા આગળ કે શ્વસનની પ્રક્રિયા એટલે કે ઓક્સિજનની હાજરીમાં ખોરાકમાંથી ઉર્જા ઉત્પન્ન થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? શ્વસન કહેવામાં આવે છે. તો ઓ ટુ તો ઉપયોગ થઈ ગયો અને સાથે શું ઉત્પન્ન થયો તો સીઓ ટુ. આ રીતે તમે જોઈ લો શ્વસનની પ્રક્રિયા, સીઓ ટુ ઉત્પન્ન થયો છે, બરાબર, અને ઓ ટુ અહીંયા શું થયો છે? યુઝ થયો છે. તો આ પ્રક્રિયાના અંતે આપણે સીઓ ટુ ઉત્પન્ન થાય છે. તો આ સીઓ ટુ છે અહીંયાથી રુધિર વાહિનીઓ એને ક્યાં લઈ જાય છે? હૃદય સુધી પહોંચાડે છે. પણ કોના મારફતે? રુધિર મારફતે. પણ આ રુધિર કઈ નળીઓમાં વહન કરતું જોવા મળે છે? શિરાઓમાં. શેમાં વહન કરતું જોવા મળે છે? શિરાઓમાં વહન કરતું જોવા મળે છે. તો આ સીઓ ટુ વાળું રુધિર એ ક્યાં આવે છે? શિરાઓ મારફતે હૃદય સુધી આવે છે. પણ હૃદયના કયા ભાગમાં આવે છે? હમણાં જ આપણે કહ્યું જમણા કર્ણકમાં. ક્યાં આવે છે? જમણા કર્ણકમાં આવે છે. જમણા કર્ણકમાંથી તે ક્યાં જશે? જમણા ક્ષેપકમાં જાય છે. જમણા ક્ષેપકમાંથી તે ક્યાં જાય છે? ફેફસામાં જાય છે. પણ અહીંયા આપણે કોના દ્વારા થાય જાય છે એ લખવાનું રહી ગયું. તો અહીંયા કયો વાલ્વ આવશે? ત્રિદલ વાલ્વ. અહીંયા કઈ ધમની આવશે? ફુફ્ફુસીય ધમની. ઓકે, અને ફેફસામાંથી પછી એ ક્યાં થતો? આ કેવું હશે? અશુદ્ધ રુધિર, એટલે કે સીઓ ટુ વાળું. આ પણ સીઓ ટુ વાળું. હવે આ રુધિર કેવું થઈ ગયું? ઓ ટુ વાળું થઈ ગયું, કારણ કે ફેફસામાં રુધિરનું શું થતું જોવા મળે છે? શુદ્ધિકરણ. હવે આ શુદ્ધિકરણ વાળું રુધિર એ કોણ ક્યાં સુધી લઈ જશે? તો જમણા, અરે સોરી, ડાબા કર્ણકમાં. પણ કોણ લઈ જશે? ડાબા કર્ણકમાં પણ કોણ લઈ જશે? ડાબા કર્ણકમાં પણ કોણ લઈ જશે? ફુફ્ફુસીય શિરાઓ. ભલે ઓક્સિજન વાળું છે પણ કોણ લઈ જાય છે? ફુફ્ફુસીય શિરાઓ લઈ જતી જોવા મળે. ડાબા કર્ણકમાંથી ફરી એ ક્યાં જશે? ડાબા ક્ષેપકમાં. ઓકે, કોના મારફતે? દ્વિદલ વાલ, દ્વિદલ વાલ્વ મારફતે. ઓકે, આ બંને વાલ્વનું કાર્ય પણ બીજું એ છે કે જે ક્ષેપકોમાં રુધિર આવેલું હશે ને એ ક્ષેપકોમાં આવેલું રુધિર ફરીથી પાછું કર્ણકમાં ન જાય તેને રોકવાનું કાર્ય કોનું હોય છે? આ બંને વાલ્વનું કાર્ય હોય છે. ઠીક છે, ચલો ડાબા ક્ષેપકમાંથી ફરીથી આગળ ક્યાં જવાનું છે? શરીરના અંગોમાં થતું અંગોમાં જતું જોવા મળે છે. શરીરના અંગોમાં ફરીથી કઈ પ્રક્રિયા થશે? શ્વસનની પ્રક્રિયા. ઓક્સિજનનો યુઝ થશે અને ફરીથી એમાંથી શું ઉત્પન્ન થશે? સીઓ ટુ. ફરીથી એ રુધિર કોના મારફતે? શિરાઓ મારફતે. ઓકે, શરીરના અંગો સુધી તે કોના મારફતે પહોંચે છે? ધમનીઓ મારફતે પહોંચે છે. ઠીક છે, તો આ તમારું રુધિર આવી રીતે વહન કરતું હોય છે આખા શરીરની અંદર ટ્રાન્સપોર્ટેશન. અહીંયા તમે બે વસ્તુ સમજ્યા, આપણે આની આગળ સંરચના સમજ્યા કે ચાર ખંડો આવેલા છે, ચાર ખંડોની અંદર વાલ્વ આવેલા હોય છે, ફુફ્ફુસીય ધમની છે, ફુફ્ફુસીય શિરાઓ છે. ચાર ખંડોમાં ઉપરના જે બે ખંડો હોય છે કર્ણકો, તેમની દિવાલો જાડી અને સ્થિતિસ્થાપક નથી હોતી, પરંતુ ક્ષેપકની દિવાલો જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. એમાં પણ ખાસ કરીને ડાબા ક્ષેપકની દિવાલો જાડી અને ખૂબ જ વધુ સ્થિતિસ્થાપક જોવા મળે છે. કેમ? કારણ કે તેમની અંદર કયો કયું અહીંયા સોરી લખવાનું રહી ગયું, ઓટુવાળું રુધિર અને ઓટુવાળું રુધિર, એમની અંદર ઓક્સિજનવાળું રુધિર આવવાનું છે. કેવું આવવાનું છે? ઓક્સિજનવાળું, એટલે કે એનું પ્રેશર વધુ હોય છે, તેટલા માટે ડાબા ક્ષેપકની દિવાલો જાડી અને સ્થિતિસ્થાપક જોવા મળે છે. ઠીક છે, ચલો આના અંતે એક આપણે એક ટોપિક કમ્પ્લીટ કરી લઈએ, ધમની અને શીરા વચ્ચેનો તફાવત. ધમની અને શીરા વચ્ચેનો તફાવત. ધમની એટલે કે ઓક્સિજનવાળા રુધિરનું વહન કરે, શીરા એટલે કે કાર્બન ડાયોક્સાઇડવાળા રુધિરનું વહન કરે. ધમનીમાં કોઈ વાલ્વ હોતા નથી, જ્યારે સીમા શીરામાં શું હોય છે? વાલ્વ હોય છે. કેમ? કારણ કે રુધિરનું પાછું એ શીરાનું કાર્ય શું છે? શરીરના અંગોમાંથી રુધિરને ક્યાં લાવવાનું છે? હૃદય તરફ, એટલે કે અપવર્ડ ફ્લોમાં લાવવાનું છે. ઓકે, એટલા માટે એટલા માટે એની અંદર ધારો કે રુધિર ઉપર ચડ્યું અને પછી આપણે કોઈ ક્રિયા કરીએ તો પાછું રુધિર નીચે ઉતરી જાય, તો એ રુધિરનો બેકફ્લો ના થાય, એટલે કે ફરીથી પરત ના જાય, તે માટે તેમાં થોડા થોડા અંતરે શું જોવા મળે છે? વાલ્વ જોવા મળે છે. આની દિવાલો કેવી હોય છે? જાડી હોય છે. અને આની દિવાલો કેવી હોય છે? પાતળી હોય છે. ઠીક છે. અને ધમનીનું કાર્ય હૃદયથી હૃદયથી ક્યાં સુધી પહોંચાડવાનું છે? શરીરના અંગો સુધી રુધિરને પહોંચાડે છે. જ્યારે શીરાનું કાર્ય શરીરના અંગોથી ક્યાં લાવશે? એ હૃદય તરફ રુધિરને લાવવાનું કાર્ય કરે છે. તો આટલા તમે અંતર સમજી લો, કારણ કે ધમની અને શીરાનો પણ તફાવત પૂછાતો હોય છે. ચલો હવે લાસ્ટ બટ not list આપણે થોડું ઓકે આપણું એક તંત્ર એક્સક્રીટરી સિસ્ટમ એટલે કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર અહીંયા થોડું ભણી લઈએ. ઠીક છે, ચલો ચલો મનુષ્યનું ઉત્સર્જન તંત્ર એટલે કે મનુષ્યના શરીરમાંથી અનુપયોગી કચરાને બહાર નીકાળવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? ઉત્સર્જન ક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અને તેમાં સંમિલિત અંગોને શેના તરીકે ઓળખવામાં આવે છે? ઉત્સર્જન અંગો, અને તંત્ર તે તંત્રને ઉત્સર્જન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. અનુપયોગી દ્રવ્યો એટલે કે મેક્સિમમ આપણે નાઇટ્રોજન યુક્ત અશુદ્ધિઓને બહાર કાઢવાની છે. નાઇટ્રોજન યુક્ત અશુદ્ધિઓને બહાર કાઢવાની પ્રક્રિયા મુખ્યત્વે ક્યાં થતી જોવા મળે છે? આપણને મૂત્રપિંડમાં થતી જોવા મળે છે, જે આપણા શરીરમાં કેટલા આવેલા હોય છે? એક જોડી એટલે કે બે આવેલા હોય છે, જે રાતાશ પડતા રંગના હોય છે અને આકાર કેવો હોય છે? તેમનો આકાર કાજુ જેવો આકાર જોવા મળે છે. અહીંયા શું થાય છે? મૂત્રપિંડની અંદર રુધિરને ગાળવાની પ્રક્રિયા થાય છે. રુધિર ગાળવાની પ્રક્રિયા ક્યાં થાય છે? મૂત્રપિંડમાં થતી જોવા મળે છે. ઓકે, અહીંયા આપેલું છે કે એક જોડ મૂત્રવાહિનીઓ કરોડ સ્તંભની બંને બંને બાજુએ આવેલી હોય છે. મૂત્રપિંડમાં રુધિરના ગાળણની પ્રક્રિયા થતી જોવા મળે છે. ત્યાં નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થતું જોવા મળે છે. ઓકે, યુરિન અહીંયા જ બને છે. ક્યાં બને છે? મૂત્રપિંડમાં બનતું જોવા મળે છે. ઠીક છે.
ચલો, મૂત્રપિંડમાંથી જે યુરિન ઉત્પન્ન થયું તે ક્યાં આવશે? મૂત્રવાહિનીમાં આવે છે. ઓકે, આ બંનેને શું કહીશું આપણે? મૂત્રવાહિની. ઠીક છે. મૂત્રવાહિની મૂત્રપિંડ મૂત્રાશય સાથે જોડતી લાંબી નલિકા છે. મૂત્રપિંડના નિર્માણમાં પામેલું મૂત્રવાહિની દ્વારા ક્યાં ક્યાં જાય છે? મૂત્રાશયમાં જતું જોવા મળે છે. તો આ મૂત્રપિંડની અંદર જે પણ યુરિન બન્યું એ મૂત્રવાહિની મારફતે ક્યાં આવે છે? મૂત્રાશયમાં આવે છે. મૂત્રાશયની અંદર તેનું શું થાય છે? સ્ટોર થાય છે. તે સંગ્રહ કરતી કોથળીમાં એક સંરચના છે અને મૂત્રમાર્ગ મારફતે મૂત્રમાર્ગ મારફતે તેનું શું થઈ જાય છે? ઉત્સર્જન. આ લાસ્ટમાં જે છે તેને શું કહીશું આપણે? મૂત્રમાર્ગ. ઓકે, તો મુખ્ય ચાર અંગો તમારે યાદ રાખવાના છે. મૂત્રપિંડ, જ્યાં યુરિનનું નિર્માણ થાય છે, મૂત્રનું નિર્માણ થાય છે રુધિરના ગાળણની પ્રક્રિયા મારફતે. બીજું છે મૂત્રવાહિની, કે જે મૂત્રપિંડમાંથી જે મૂત્ર બનેલું છે તેને ક્યાં સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે? મૂત્રાશય સુધી. ત્રીજું છે મૂત્રાશય, કે જે મૂત્રના સંગ્રહનું કાર્ય કરે છે. Okay, seventy five percent fill up થાય એટલે તે આપણા મગજને સંદેશો પહોંચાડે છે કે ભાઈ મૂત્રાશય છે એ seventy five percent fill up થઈ ગયું છે, તો હવે ખાલી કરવાનું છે. એટલે મગજ ત્યાંથી ફરીથી સંદેશો પહોંચાડે છે. અહીંયા મસલ્સ આવેલા હોય છે. અહીંયા ક્યાં આવેલા હોય છે? ત્રણેય જગ્યાએ મસલ્સ આવેલા હોય છે. સ્ફિંક્ટર મસલ્સ તરીકે ઓળખવામાં આવેલા હોય છે. ઓકે, તો જ્યારે ફૂલ થઈ જાય છે ત્યારે આ મસલ્સ જે છે એ વાલ સ્વરૂપે હોય છે, એ પોતાને શું કરી દે છે? ઓપન કરી દે છે અને આ બંને મસલ શું થઈ જતા હોય છે? બંધ થઈ જતા હોય છે. જ્યારે આપણું મૂત્રાશય ખાલી થઈ જાય એટલે ફરીથી આ મસલ શું થઈ જશે? બંધ થઈ જશે અને ઉપરના બંને ઓપન થાય છે, એટલે કે ફરીથી તેની અંદર ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. ઠીક છે, તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. હા, તેની અંદર એક ઉત્સર્ગ એકમ એટલે કે નેફ્રોનની સંરચના પણ ઘણીવાર પૂછાતી હોય છે. ફટાફટ હું તમને ડ્રો કરી અને સમજાવી દઉં નેફ્રોનની સંરચના. માની લો કે આ આપણું ગ્લોમેરુલસ, ઓકે, આને શું કહીશું આપણે? બાઉમેનની થેલી. ઓકે, બાઉમેન્સ કેપ્સ્યુલ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં એક જગ્યાએથી અંતર્વાહી ધમનિકા અને બીજી આ અંતર્વાહી અને આ બહિર્વાહી. આ અંતર્વાહી ધમનિકા શરીરની અંદર ગોળ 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 સોરી બાઉમેન કોથળીમાં ગોળ ગોળ ફરે છે અને ફરીથી ક્યાં નીકળી જાય છે? બહિર્વાહી ધમની મારફતે બહાર નીકળી જાય છે. પણ જ્યારે આ શરીરની અંદર ગૂંચળા સ્વરૂપે જોવા મળે છે તેને શું કહેવામાં આવે છે? રુધિર કેશિકા ગુચ્છ. રુધિર કેશિકા ગુચ્છ તરીકે ઓળખવામાં આવે છે. આ રુધિર વાહિનીઓની અંદર નાના નાના શું આવેલા હોય છે? છિદ્રો આવેલા હોય છે કે જેમાંથી અશુદ્ધિઓ ક્યાં આવી જાય છે? બધી બહાર આવી જાય છે. અશુદ્ધિઓ ક્યાં આવી જશે? બધી બહાર આવી જશે. ઠીક છે. આ જે અશુદ્ધિઓ બહાર આવેલી છે તે હવે આગળ વધી અને હેનલેના લૂપ મારફતે ક્યાં જાય છે? આગળ વધે છે. આ આખી સંરચનાને આપણે શું કહીશું? આપણી આટલી સંરચનાને હેનલેનો લૂપ, હેનલે લૂપ. અશુદ્ધિઓ બધી ક્યાં આવશે હવે? હેનલેના લૂપમાં. બે ભાગમાં આવે છે. એક છે આરોહી ભાગ, એટલે કે આ નીચે ઉતરતો છે એને આરોહી, અને બીજો ઉપર ચડતો ભાગ છે તેને કયું કહીશું? અવરોહી ભાગમાં. ઠીક છે. આ બધી અશુદ્ધિઓ આરોહી ભાગમાંથી અવરોહી ભાગમાં આવી અને અંતમાં ક્યાં એકત્રિત થતી જોવા મળે છે? સંગ્રહણ નલિકામાં. ક્યાં એકત્રિત થતી જોવા મળે છે? સંગ્રહણ નલિકામાં. અને આ સંગ્રહણ નલિકા અંતે શેમાં ખુલે છે? મૂત્રવાહિનીમાં. હમણાં જે આપણે સ્ટ્રક્ચર ભણ્યા એ પ્રમાણે આ એક નેફ્રોનની સંરચના થઈ. ઓકે, આની અંદર આ જે બહિર્વાહી ધમની છે તે આમની આજુબાજુ શું બનાવી દે છે? આવી રીતે ગુચ્છ બનાવતી જોવા મળે છે કે જે એ બંનેની વચ્ચે પીએચ મેન્ટેનન્સનું કાર્ય કરે છે. ઠીક છે, તો આ થઈ ગયું તમારું ઉત્સર્જન તંત્ર પણ કમ્પ્લીટ. હવે બીજા એક બે ટોપિક છે, જેમ કે વનસ્પતિઓની અંદર વહન. વનસ્પતિઓમાં કઈ રીતે પાણીનું વહન થતું જોવા મળે છે? તો ઉપર આપણે જોઈએ છીએ કે બહુ મોટું વૃક્ષ હોય છે, વૃક્ષની અંદર ટ્રાન્સપિરેશન એટલે કે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા થતી હોય તો પર્ણની અંદર ત્યાંની કોશિકાઓમાં પાણીની માત્રા ઓછી થઈ જાય. તો હંમેશા આપણે આપણને ખ્યાલ છે આકૃતિ પ્રમાણે કે પાણીનું વહન ક્યાંથી ક્યાં થતું જોવા મળે છે? વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ. તો હવે પર્ણમાં સાંદ્રતા ઓછી થઈ ગઈ છે અને બાકી અંગોમાં સાંદ્રતા વધુ છે, તો પર્ણના કોષોમાં તેના બાજુના કોષોમાંથી પાણી આવશે અથવા સ્ટેમના કોષો એટલે કે પ્રકાંડના કોષોમાંથી પાણી શોષાશે તો તે પર્ણમાં આવશે. હવે પ્રકાંડમાં ઓછી થઈ ગઈ તો પ્રકાંડ ક્યાંથી ખેંચશે? મૂળમાંથી. મૂળમાં ઓછી થઈ તો મૂળ ક્યાંથી ખેંચશે? તેને જમીનમાંથી. તો આવી રીતે પાણીનું શું થતું જોવા મળે છે? શોષણ થતું જોવા મળે છે. ઠીક છે, તો અહીંયા આપણે આપણું આ ચેપ્ટર જૈવિક ક્રિયાઓ પૂર્ણ કરીએ છીએ. બીજા અન્ય મેં તમને કહ્યું કે એક એક વખતે વનસ્પતિની અંદરનું પાણીનું વહન અને ખોરાકનું વહન તમારે જોવું પડશે. બીજું એક લસિકા છે. લસિકા એટલે શું? લસિકા એટલે કે એ દ્રવ્ય કે જેની અંદર ખૂબ જ પ્રોટીન વધુ માત્રામાં હોય છે, પરંતુ રુધિર કરતાં પ્રોટીન કેવું જોવા મળે છે? ઓછું જોવા મળે છે. અને લસિકા એક એવું પ્રવાહી છે કે જ્યાં આપણે રુધિર વાહિનીઓ દોડતી હોય છે ત્યાં લસિકા તંત્ર દોડતું હોય છે. રુધિરમાંથી જે અનુપયોગી પ્રોટીન બહાર નીકળશે તે કોણ સમાવેશ કરી લે છે? લસિકા પોતાનામાં સમાવેશ કરી લે છે. ઠીક છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા ચેપ્ટર પાંચ જૈવિક ક્રિયાઓ પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર નવા ચેપ્ટર સાથે મળીશું. વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરનું આ ચેપ્ટરનું ભારણ સૌથી વધારે હતું એટલે આને મેં ત્રણ લેક્ચરમાં કન્વર્ટ કરેલું છે. હવે કદાચ નેક્સ્ટ આગળના જે ચેપ્ટર છે એ એક એક લેક્ચરમાં પણ પૂર્ણ થઈ શકે છે. ઠીક છે, હવે આપણે આપણી પ્રથા મુજબ લાસ્ટ ચેપ્ટર લેક્ચરના અંતે ફક્ત પાંચ મિનિટ મનોમંથન આપણને સમજવાની જરૂર છે. તેના માટે આપણે ગીતાનો એક શ્લોક આપણે આપણી આપણી અંદર મનોમંથન કરીશું અને આપણી અંદર એક નવી ઉર્જાનો સંચારણ કરીશું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, thank you. Yatin Patel અને અમદાવાદ ગ્રામ્ય શિક્ષણ અધિકારી કચેરી તરફથી આપ સૌને ફરીથી આભાર માનું છું. હવે આપણે શ્લોક તરફ જઈએ છીએ. Thank you વિદ્યાર્થી મિત્રો.